પણ જ્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા મહાસંમેલન યોજવામાં આવ્યું છે, તમે વિચાર કરો, દિવસે માણસ નહીં આવતો, અહીંયા રાત્રે ત્રણ વાગે આટલી મેદની છે. આ તાકાત છે સમાજની. દિવસે ભેગા કરવા હોય ને પકા તોય ભેગા નહીં થતા, રાતે ત્રણ વાગે અને ક્યાં ક્યાંથી, કોઈ છેડો ગુજરાતનો બાકી નહીં. આમ બહાર જોઈએ તો પાર્કિંગ એ પાર્કિંગ. અને ત્યારે કહેવાય,
ભાઈને બધે પોચ તાળીમાં દેવું.
કારણ કે આજથી સત્તર એક વર્ષ પહેલા હું ઠાકોર સમાજ માટે ગીત ગાયો હતો અને આજની તારીખે એ ગીતથી જ હું ફેમસ થયો હતો. ત્યાંથી જ્યારે શરૂઆત કરવી છે ત્યારે ગાવા તો દો. કોણ મકડીઓ વાળા રે, ઝોલા ગોકરો વાળા રે, સુરા નર બંકા જેવા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા. હાથ દે આ, હાથ દે આ. કોણ મકડીઓ વાળા રે, ઝોલાન ગોકરું વાળા રે, સુરા નર બંકાએ વારે, વાલા ઠાકોરો મને ગમતા. હે વાલા ઠાકોરો મને ગમતા. બાપો બાપો. હા સુરભા. હે ઠાકોર મારા, વાલા ઠાકોરો મારા હૈયાનો હાર છે, રૂડા લાગે છે વાલા હાથે તલવાર છે. વાલા ઠાકોરો મારા હૈયાનો હાર છે, રૂડા લાગે છે વાલા હાથે તલવાર છે. કેડે કટાર વાલા રે, જોરાન ગોખરું વાલા રે, સુરા નર મંકાને વારે, વાલા ઠાકોરો મને ગમતા.